ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ચલો આજે આપણે બનાવીશું આણંદનો પ્રખ્યાત એવો મગનો પુલાવ અને જોડે જોડે આપણે દહીંનું રાયતું પણ બનાવીશું. તો એક બાઉલમાં આપણે દહીં લઈને એની અંદર ડુંગળી, ટામેટાં, કોથમીર, ફુદીનો બધું નાખી દઈશું અને ઉપરથી થોડો એવો ચાટ મસાલો નાખીશું. અને જોડે આપણે લચ્છા ઓનિયન પણ કરીશું, જે ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે. તો આપણું લચ્છા ઓનિયન અને દહીંનું રાયતું બનીને તૈયાર છે. તો તમને જોઈને જ ખાવાનું મન થઈ ગયું છે ફ્રેન્ડ્સ. ચલો હવે આપણે મગનો પુલાવ બનાવીશું. 3 વાટકી આપણે બાસમતી ચોખા લીધા છે અને એક તપેલીમાં પાણી નાખી બાસમતી ચોખા અને 2 ચમચી મીઠું નાખી અને વ્યવસ્થિત રીતે ભાતને ઉકળવા દઈશું. અને એક કુકરમાં આપણે થોડા એક વાટકી મગ લઈ અને થોડા પલાળી અંદર મીઠું નાખીને આપણે કુકરની 4 સીટી વગાડી લઈશું. તો આપણા મગ અને ભાત બંને રેડી થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણો ભાત બનીને તૈયાર થઈ ગયો છે. મેં મસ્ત કાણાવાળા બાઉલમાં ઓસાઈ દીધો છે ભાત, એટલે એકદમ છૂટા થઈ ગયા છે દાણા. એક બાજુ આપણે ડુંગળી, ટામેટાં, કોથમીર, લીંબુ અને લીલા મરચાં પુલાવ માટે રેડી કરીશું. નાના એવા ચોપ કરી લીધા છે. આપણે કાશ્મીરી લાલ મિર્ચ પાવડર અને બાદશાહનો જીરાડું પાવડર, ચાટ મસાલો, છાશ મસાલો, જે આપણે રાયતા અને લચ્છા ઓનિયનમાં યુઝ કર્યો છે. આપણે એક કઢાઈમાં થોડું એવું તેલ નાખીશું અને થોડુંક તેલ ઉમેરીશું. પુલાવમાં આપણે ઘીમાં પુલાવ બનાવીએ તો વધારે ટેસ્ટી બને છે.
પછી 2 સૂકા લાલ મરચાં લીધા છે, જે પુલાવમાં નાખીએ તો આપણો પુલાવ દેખાવમાં પણ બહુ સરસ બને છે. 1 ચમચી જીરું નાખીએ. એક ચપટી હિંગ નાખીશું. ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં ગુલાબી થાય ત્યાં સુધી થોડા સાતળી લઈશું. 2 ચમચી મીઠું નાખીશું એટલે આપણો ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં ફટાફટ સતળાઈને મસ્ત બની જાય. ઉપરથી લાલ મરચું નાખીશું. એક ચપટી ધાણા જીરું નાખીશું. એક સ્પૂન આપણે હળદર નાખીશું. અને હવે ભાત જે બનાવી દીધા હતા એ આપણે હવે પુલાવમાં એડ કરીશું. પુલાવ માટે થોડું લીંબુ નીચવી દઈશું. 1 ચમચી જેવો આપણે ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો ના હોય તો ઓપ્શનલ છે, તો આપણે પાવભાજી મસાલો પણ નાખી શકીએ. અને થોડી એવી આપણે કસૂરી મેથી નાખીશું. હવે આપણે જે મગ બાફેલા હતા એ મગને આપણે આ પુલાવમાં એડ કરી દઈશું. હવે આ ભાતની અંદર આપણે મગ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું એટલે આપણો મગ પુલાવ બનીને રેડી થઈ જશે. અને ઉપરથી થોડી એવી કોથમીર ભભરાઈશું અને મસ્ત પુલાવમાં ટેસ્ટ આવે એના માટે થોડો એવો ફુદીનો નાખીશું. તમે જોઈ શકો છો આપણો મગ પુલાવ બનીને રેડી છે, જે આણંદની પ્રખ્યાત વસ્તુ છે. તો તમે જોઈ શકો છો મગ પુલાવને આપણે રાયતા અને લચ્છા ઓનિયન સાથે સર્વ કરીશું. તો મારો વિડીયો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.